હેલો મિત્રો, focus all india માં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે આવી ગયા છીએ સહસ્ત્રલિંગ તળાવમાં. સહસ્ત્રલિંગ તળાવ એક મધ્યયુગીન કૃત્રિમ તળાવ છે.
અરે શિવ મંદિરનો ભાગ છે.
સહસ્ત્રલિંગ તળાવ આ જે ભાગ છે, સહસ્ત્રલિંગ તળાવમાં જ્યાં ત્યાં શિવાલય આવેલું છે, આ એ ભાગ છે. આ સહસ્ત્રલિંગ તળાવ સોલંકી શાસક સિદ્ધરાજ જયસિંહ દ્વારા બનાવવામાં આવ્યું હતું.
સહસ્ત્રલિંગ તળાવમાં આપણે
આ સહસ્ત્રલિંગ તળાવ અંદાજે 1092થી 1142ના શાસનકાળમાં બનાવેલું આવેલું છે.
1008 મંદિરોની જયસિંહ સોલંકી કાળમાં બનાવેલું છે સહસ્ત્રલિંગ તળાવ.
1084માં સિદ્ધરાજ જયસિંહ દ્વારા આ તળાવનું ખોદકામ કરાવવામાં આવ્યું હતું. આ તળાવની ઉત્તરે રાણકી વાવ આવેલી છે. આ સુંદર કામકાજ ત્રણ વર્તુળોથી સ્લુઇત ગેટ ત્યાં આગળ આવેલો છે. તે કિનારા પર જે અલગ અલગ આ સ્તંભ બતાવે છે, જે 48 સ્તંભ હારમાળા, ત્યાં આગળ શિવ અને પાર્વતીના અલગ અલગ નાના મંદિરો આવેલા હતા, તે નષ્ટ થઈ ગયા છે. આગળ જોઈએ આપણે, આ જે ભાગ છે ત્યાં આગળ સરસ્વતી નદીનું પાણી સામેના ભાગથી આવતું અને આ જે છે એ ભાગ, એ જે ત્રણ ત્રણ ગોળ સર્કલ છે તે નહેરોનો ભાગ ગણવામાં આવે છે. ત્યાંથી પાણી આગળ જતું. આ તળાવ ખાલી ને ખાલી જ હોય છે, કેમ કે જસમા ઓર્ડરનો શ્રાપ હોવાથી આ તળાવ કોઈ દાડો એમાં પાણી હોતું જ નથી. હિન્દુ ધર્મ પ્રમાણે જળ વ્યવસ્થા અને પાણી પાર્વતીનું મહાન સંકલન ત્યાં આગળ હતું કે આ તળાવમાં સરસ્વતી નદીમાંથી જ પાણી આવતું. અંદાજે આ તળાવનો ટોટલ ઘેરાવો 5 કિલોમીટરના ઘેરાવામાં આ તળાવ વિસ્તરેલું છે. કે આ તળાવના જે દરેક કોઠે કોઠે 1008 શિવાલયો આવેલા છે. ઘણા અરખા નષ્ટ થઈ ગયા છે. આમ તો ઘણા અરખા નહીં, ટોટલી બધા નષ્ટ જ થઈ ગયા છે. અલગ અલગ શિવાલયો આવેલા છે.
આ સહસ્ત્રલિંગ તળાવ છે એક આકર્ષક અદ્ભુત મહત્ત્વનું એવું સ્થળ છે કે ત્યાં અલગ અલગ જે મંદિરો છે એના નામ પરથી જ આ તળાવનું નામ પાડવામાં આવ્યું છે એમ લોકો કહે છે. ખંડેરો પર અષ્ટકોણીય રોજો ઊભો કરવામાં આવે છે, જે આપણે આગળના ભાગમાં જોયું કે જે શિવ મંદિર હતું ત્યાં આગળ અત્યારે તો સ્તંભ નષ્ટ થઈ ગયા છે, એના હિસાબે આપણે ખ્યાલ નથી આવતો કે ત્યાં આગળ જે અષ્ટકોણીય આકારનો રોજો ઊભો કરવામાં આવતો. પૂર્વ દિશામાં મધ્ય ભાગમાં એક જૂનું શિવાલય મંદિર આવેલું છે, જે બી આગળ આપણે જોઈ ગયા. હવે જે આ નહેરવાળો ભાગ છે ત્યાં આગળથી પાણી આગળ જતું અને ત્યાં જે મોટું એક સર્કલ આવશે, સર્કલ આકાર. હવે આપણે આગળ જોઈએ જે આ સર્કલ ત્યાંથી પાણીનો ભાગ જે પાણીનો વહેવ હતો તે આગળ આગળ આ જે સર્કલમાં જશે. સરસ્વતી નદીનું પાણી અહીંયા આવતું. બોલો, સોલંકી કાળમાં જે આ અદ્ભુત દ્રશ્ય જે કારીગરોએ બનાવ્યું છે. ઘેરાવાનો વ્યાસ લગભગ 40 મીટર જેટલો છે ટોટલ વ્યાસ એનો. જેના કિનારા ઉપર આગળ જતા જે કિનારા ઉપર જે 48 સ્તંભોની હારમાળા આવેલ છે ને, તો શિવ અને પાર્વતીના મંદિર અલગ અલગ નાના નાના અલગ મંદિર છે. ના સિદ્ધરાજ જયસિંહ સોલંકી કાળમાં જે આ બનાવ્યું છે.
આ એક સ્ટેડિયમ આકારનું જે વખત આપણે 1084માં જે વખત આનું ખોદકામ કર્યું હતું એ વખત સાહેબ જે આ ઘેરાવો અલગ અલગ પ્રકારનો છે, બહુ જોરદાર બનાવવામાં આવી છે. હાલ તો ત્યાં આગળ જાડીને બહુ વધારે ઉગ્યું છે. આ જે સર્કલના ભાગથી જે આગળના ભાગે જઈએ ત્યાંથી આપણે જે સરસ્વતીનું નદીનું જે પાણી આવતું ને એ અહીંયા સામેના ભાગથી આપણે ઝૂમ કરીને બતાવીએ. સરસ્વતી નદીનું પાણી અહીંયાના આગળના ભાગ પાછળના ભાગ છે, અહીંયા એક સર્કલ છે અંદર જાળીના અંદર, ત્યાં આગળથી પાણી આવતું અને આ એક અલગ ભાગ છે. એથી આગળના માર્ગે જતું ત્યાં આગળ એક શિવાલય મંદિર છે, એ પણ નષ્ટ થઈ ગયું છે. જે શિવાલયનો ભાગ છે ને ત્યાંથી આપણે પશ્ચિમ દિશામાં જોઈશું ને તો રૂપકૂપ આવેલું છે. જે નદીનું પાણી તે ત્યાં આગળની સાઈડના ભાગમાંથી લાવવામાં આવે છે અને તે એક રૂપ કરીને એક આવેલું છે. અહીંયા ઘણા શિવાલયો હતા પણ જે નષ્ટ થઈ ગયા છે. આ તળાવમાં હાલે પાણી નહીં આવતું, કેમ કે જસમા ઓડણનો શ્રાપ હોવાથી તેથી આ તળાવ ખાલી ને ખાલી જ હોય છે.
હિન્દુ ધર્મ પ્રમાણે આની જે જળ વ્યવસ્થા હતી અને પાણીની પવિત્રતાનું એક મહાન સંકલન ગણવામાં આવે છે આ તળાવને. કેમ કે અંદર ઉતરવા માટેનો માર્ગ આખો અલગ છે, બહાર જવા માટેનો માર્ગ અલગ છે, અંદર જે બેસવા માટેનું આખું એક અલગ પ્રકારનું બનાવેલું છે. ડિઝાઇનિંગ જુઓ તમે, હાલ ઘણું બધું નષ્ટ થઈ ગયું છે. કે આ સહસ્ત્રલિંગ તળાવને આપણે દુર્લભ સરોવર તરીકે પણ જાણીતા. આ તળાવનું નિર્માણ રાજા દુર્લભરાયે કરાવેલું છે, પરંતુ તળાવનો જીર્ણોદ્ધાર તો સિદ્ધરાજ જયસિંહે જ કરાવેલો છે. આ એક કૃત્રિમ સરોવર છે. સિદ્ધરાજ જયસિંહે સોલંકી કાળ દરમિયાન જુદા જુદા ભાગોમાં ઘણા ઘણા આવા સરોવરો બંધાવ્યા છે, પણ આ બધા સરોવરોમાં ટેકનોલોજી અને સૌંદર્યની દ્રષ્ટિએ ખૂબ જ ચડિયાતું આ તળાવ એટલે સહસ્ત્રલિંગ તળાવ કહેવાય. આ તળાવનું જે આપણે આખું વર્ણન કર્યું, આ વર્ણન ઉપરથી એ વખત સોલંકી કાળના શાસનમાં આ તળાવનું જે ટાઈમે વર્ણન થયું હતું, એ વર્ણનમાં જૈન મુનિ હેમચંદ્રાચાર્યનો ગ્રંથ દ્રયાશયમાં કરાવેલો છે. અને જે વખત આ સહસ્ત્રલિંગ તળાવ બનાવ્યું હતું, એ વખત તળાવમાં એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે આ તળાવમાં કુદરતી રીતે સફાઈ થઈ શકે એવી વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. પણ હાલ આપણે જોઈએ તો ઘણું બધું નષ્ટ થઈ ગયું છે, ઘણું પુરાઈ ગયું છે, દટાઈ ગયું છે. એ વખત કુદરતી રીતે સફાઈ જોરદાર થતી. ઉમરાવમાં જે વખત એ સોલંકી કાળમાં ઉમરાવમાં આ મંદિર, આ તળાવ 3 વાર તોડી પાડવામાં આવ્યું હોવા છતાં તેની ભવ્યતા હજી એમના એમ છે. ઘણું ખંડેર થઈ ગયું છે, પણ તો બી ઘણું હરખું હજી એમના એમ છે. આ તળાવમાં કુદરતી રીતે પાણીના શુદ્ધિકરણની વ્યવસ્થા હતી. ઓટોમેટિકલી પાણીની વ્યવસ્થા અલગ અલગ રીતે રાખવામાં આવી હતી. આ જળાશયમાં દેવી દેવતાઓની સુશોભિત મૂર્તિઓ અને છતને આધાર સ્તંભ, છતને આધાર આપતા સ્તંભ જે હતા, જે હાલ ઘણા અરખા નષ્ટ થઈ ગયા છે. પ્રાચીન સમયમાં પાટણ ગુજરાતની ગૌરવશાળી રાજધાની હતી.
કે અહીં માતા મીનળ દેવી અને સિદ્ધરાજ જયસિંહની અસીમ કૃપાથી આ પંથકની ધરતીને હજી ધબકતી રાખી છે. આ આગળનો ભાગ છે જે ગાર્ડન આવેલું છે આગળ. અને સામે એક મંદિર છે આરી, જેમાં ખંડિત થયેલી અલગ અલગ મૂર્તિઓને છે.